રામ રામ. RAMWADI JOGANISHATI MAA સતની ગાદી, નરસાણા ધામ. આ ગાદી ગુજરાતના પંચમહાલ જિલ્લાના શહેરા તાલુકાના નરસાણા ગામ, એટલે કે રેણા ચોકડીથી શહેરા અણિયાદ રોડ પાસે રૂપા સતીમાના મંદિરે દર રવિવારે થાય છે. ખાસ નોંધ લેવી કે આ ગાદી દર રવિવારે ખાલી રૂપા સતીમાના મંદિરે જ થાય છે, બીજી કોઈ જગ્યા પર થતી નથી. આ ગાદીનું સરનામું આ રીતે છે કે ગામ નરસાણા ચોકડી, રેણા ચોકડીથી શહેરા રોડ પર, તાલુકો છે શહેરા, જિલ્લો છે પંચમહાલ. દર રવિવારે આ ગાદી થાય છે. કદાચ કોઈ કારણોસર બંધ રહેતી હોય છે તો યુટ્યુબ, ઇન્સ્ટાગ્રામના માધ્યમથી અમે બધાને સુધી મેસેજ પહોંચાડી દેતા હોય છે. રામ રામ.
એટલે આટલો બધો શું કામ બોધવો પડ્યો ને? શું કેમ બોધીને આયેલા?
પેલો માયક આપો અમને.
લાય લાય પેલું લાય, લે એને મોઢા મિલ લે, લે એને રામ રામ કરીને ખવડાવ દે, લે લે મોઢા, ચાલ મિલ મોઢા એના મોઢા. કોઈ જાદુ નહીં થતું હો પાછું, મારા જોડે કોઈ જાદુ જાદુ નહીં. આ જે છે ને એ દુઃખ છે એને, બરાબર? આ ખબર નહીં એને બોધ્યો છે, જો કેટલો બધો બોધ્યો છે એને, જો તો મતલબ ઘેર તાકાત કરતો હશે, ખૂબ આમ શક્તિશાળી હશે, બાહુબલી ફેંકીને નાખી દેતો હશે બધાને, કોઈને બચતો નહીં હોય. બેહાડું નહીં, આ તો હાથમાં આવી ગયો મન તો. હું લે બેહાડો, આયો તારનો હાથમાં આવી ગયો.
ખરું મારી.
હે, અરે હાથમાં આવી ગયો.
આમાં
મસણનો બાવરો છે, મસણનો મસણીયો મહારાજ છે એને કહેવાય.
ખમા. સાચી વાત,
તમે કહો છો ને ભૂત કહો છો, પણ શમશાનના બાબરા મહારાજ છે.
સાચી મારી.
જે સ્મશાનના આખા જેન અઘોરી જેને કહેવાય કાળ કાળ ભૈરવ, મસણના બાબરા જે રખેવા આગળ આવી હોય ને આગેવાની મેન એ છે આ.
ખમામાં. સાચી વાત,
એમ બંધાય ના નકે બધું તોડી નાખે, પણ કશું નહીં, બંધાય તાર હાર આવે કમ્પ્લીટ રહ્યા હે. મને કે આ તો કેટલા કેનો હન પડે ઉપમ છે આ તો.
સાચી વાત.
<laughs> છોડી મેલું, છોડી મેલું. <laughs> આ કારણે એવું થયું લાગે.
બોલો.
હવે એકદમ જીરો છે. આને શું કેવું, અનુભવ તો જરી કઈ નહીં પાછો. અને આ તો લબડાઈ લબડાઈ બચારો બધે ભૂવે ભૂવે જોયો છે આ તો.
સાચી વાત. હા,
મારા વાર્યું હશે વાળા તો બોલો નહીં ને વાર્યું તું ને? હું હું વાર્યું તું? બકરો, બકરી, કુકડા, બીજું કોઠિયો. કોઠિયો ખરો ને? કોઠિયો તો વારવો પડે ને, કારણ કે ભગવાન માતાજી છોડે થોડું કોઠમાં.
ખરું માં.
એ તો મય આમ પલઠી વાળી બેહીને જ જાય કોઠિયામાં, આમ લબડતી લબડતી.
સાચી વાત.
પેલા ઝોપે જઈને પછી ભૂ કરાવી દેવાનું, તો ત્યાં જઈને બેહી રહે બિચારી. પેલા ધૂંઘો ના હોય ને બોયડીઓનો, ત્યાં જઈને માતાજી બેહી રહે. નહીં ને નહીં ભૂ આવું આવું કરે છે ને, જોગણી માતાને મેલી આવો તો કઈ ઘડી આ નારે મેલ દો ને, હવે ચો સીટે એને મેલવાની છે, જતી રહે.
ખરું મારી.
તને પગ આયા હે ને તો જતી રહે. તો પગ તો તારા આયેલા છે, મેલવા તો તું આયેલો, મારે ચો પગ આયા છે, મને મેલવા જવાની જરૂર છે?
સાચી વાત. સાચી વાત.
અરે હું તો હું તો જતી રહી ગોડા, મારે તો ચો આની જોડે બાથો ભરવાની, સંપત્તિ ધન સંપત્તિ લેવાય છું ના, કોના કરેલા ગુના ખોટા કરેલા કર્મ એને ભોગવડા માટે આવીશું, જેવી પતે એટલે હું મારી રીતે જતી રહીશ, એવો ભોગવી રહી એટલે આશીર્વાદ આલીને જતી રહીશ, બરાબર ને?
ખરું માં. સાચી વાત છે.
આવું હોય, બાજુ બીજું કશું હતું નહીં.
નહીં માં.
આ તો અંધશ્રદ્ધા રૂપી તમે જીવો છો, આવું તો હતું જ નહીં આવું કાંઈ દીકરાઓ.
ખરું. ખમા મારી.
હે, આ ધ્યાન રાખવાનું. આપણી માં છે, આપણી સાથે લગા રાખવાની, આપણી ભેરી રાખવાની, એમાં બીજાને કોઈ પૂજાય છે ને. આજે એક જાનવર માટે મરી ગયા, આ તો જાનવર ખાવા ઓલાય મરે છે, નહીં ખાતા મરતા?
સાચી વાત છે.
એક જાનવર માટે મરી ગયા ને, પશુ માટે. એક પેલા કહેવાય કે સાપ ગોગા મહારાજ, એક ગાય માતા કહેવાય, જેને ગૌ માતા કહેવાય, હે ને, જેને આપણા ઘરના આપણી માં આપણને ઘરમાં લક્ષ્મી ના ખૂટવાને ગાય જેને કહેવાય, હે ને.
ખરું. ખરું મારી.
તો એ ગાયનું ઘરમાં દૂધ હોય તો ઘરમાં દૂધ પીવડાવો તો સારું લે શરીર, બધું બહુ સારું છે.
સાચી વાત.
ઘી બનાવો તો સારું છે. હવે ભાથીજી મહારાજ એમના લીધે ખપી ગયા તો મને એવો કોઈ સુરો બતાવો કે કોઈ પેલા બકરા કાપીને પછી કૂદે કિલકારીઓ કરે, એવો મને બતાવો, એનું ઘોડું કાપી નાખું,
ખમા મારી.
એનું ઘોડું જ ઉડાડી દઉં, ધરતી ઉડાડી દઉં, એનું અલગ જ પાડી દઉં ધરતી.
સાચી વાત. ખરું માં.
એવો કોઈ સુરો છે? બકરા કાપીને કૂદતો હોય બેન બે ટોટે તો ટોટે સુધી કાપી નાખું, એટલે બોળો જ કરી નાખું બધે પાસે.
ખરી ખરું માં.
અરે જીવ આલીને તમે સુરા બનો તો સુરા કહેવાય, તમારું પોતાનું ખપી જાય તો ખપવા દો તને સુરા કહેવાય,
ખરું માં.
મારીને સુરા ના કહેવાય તમે.
સાચી વાત છે.
ભલે રામ રામ
રામ રામ મારે રામ.
ચડી જાઉં છું, આવડે લાઈન ચડી જાય છે, કરું છું, જવાય છે પછી મારે શું કરું કહો?
સાચી વાત.
છે મારામાં સુરાતન તો પડેલું છે એટલે.
હા માં.
અને સેવક શમશાનના મહારાજ અઘોરી, જેમ કે બાબરા મહારાજ, બાબરા દેવ ભગવાન, હે ને, આવા શબ્દ અલગ વાપરે છે એટલે એવું થાય છે.
હા.
અને આને માનતા લેવડાવી દે અને આને ચોકલેટ લાવે, આનો ભોગ કર લઈ જાઓ, લે આને રામ રામ કરીને ખવડાવી દે, જોરથી બોલાય એના એના મોઢે, લે માયક મેલ દેવા હાથમાં, કઈ જરૂર નહીં. એટલે રામ રામ બોલાય એને મોઢે જોરથી જોરથી બૂમ પડાય પાંચ વખત, પછી એને ખવડાવી દે. જા આ તારે દોરીની જરૂર નહીં પડે, એમના આવી જાય તમારા જોડે હેડ કરજો.
રામ રામ.
બોલો બાજાર.
રામ રામ. રામ રામ.
જોરથી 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 જોરથી
રામ રામ. રામ રામ.
જોરથી
રામ રામ.
જોરથી હજુ
રામ રામ.
અરે
જોરથી જોરથી
રામ રામ. રામ રામ.
જોરથી.
રામ રામ. રામ રામ. રામ રામ.
રામ રામ.
જો આવી ગયું લાઈનમાં ગાડું.
આવી ગયું.
જો બોધવાની જરૂર છે. આવો એને ચોકલેટ આલો બિચારાને, એ ચોકલેટ આલ, મારીનો પ્રસાદ છે એમ કરીને ખાઈ જાય. મસ્ત મસ્ત સૂજે પાછો મય રવ ઉતરે એટલે બધું નીકળી જાય. કચરો આ તો હોય કચરો. અને મેં તો કીધું તું મારી મારા નામની ચોકલેટ છે, આ તો એવું તો કહેવાય ઘણા માર માર પાછળ થઈ જતો, વાંધો નહીં પાછળ થઈ જતો, પણ એવી ચોકલેટ આવી જાય ને કે તમારું આમ જીવન સુખી થઈ જાય છે.
સાચી વાત. સાચી વાત.
એનું નિવેદ આપજો એને. અને ઘરમાં ચોખ્ખું કરી દેજો. હવે માંસ મટન ખાવાનું બંધ કરી દો, દારૂ વારું વ્યસન બંધ કરો. નહીં ચાલતું પાછા એમ કે છે બુટીઓ વધી જાય છે તમારી, વધા વધે છે. ના ના, આજે માંસ ખાધું એટલે દસ વાર વધી ગયા તમારા. ઉલટું પેટમાં કહેવાય ને કે કેન્સર થાય, ગોઠો થાય આવું માંસ મટન ખાવાથી. ધ્યાન રાખજો, કારણ કે ને શાક પેલું જેમ કહેવાય ને માંસ વાળો ને તો કેવું ફફડે છે આમ, એમ તમારા પેટમાં અમ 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 આમ થાય. ખાધા પછી રે અવતારો ગાંઠતા અવતારો વાતરો બધે સડવો હતા. તે હું તે મને ખાધું તો તને ખાઈ જવો થાય ને એવું વારા ફરતી વારો. એટલે કહેવાની કે શાક ખાઈને કોઈ બરાબર અડિયો મેલી, અડિયો મેલવાનું બંધ થઈ જશે. આશીર્વાદ બસ. લે આ થઈ ગયું પૂરું. કેવો થઈ ગયો? જો તો વાતો કરી કરો બધા ભેગા થઈ જા.